ગુજરાતના ઉત્તર ભાગની જીવાદોરી ગણાતા દાંતીવાડા ડેમમાંથી ખેડૂતોને સિંચાઈ માટે પાણી તો મળી રહ્યું છે, પરંતુ સિંચાઈ વિભાગના બેદરકાર વહીવટ અને ભ્રષ્ટાચારના કારણે આ પાણી જ હવે ખેડૂતો માટે આફત બની ગયું છે. કેનાલની જર્જરિત સ્થિતિ અને રિપેરિંગના નામે ચાલતી ગોલમાલની પોલ ખોલતો અમારો વિશેષ અહેવાલ. રિપોર્ટના અંતે સવાલ એ છે કે સિંચાઈ વિભાગ ક્યારે જાગશે અને ખેડૂતોને આ વિનાશક નુકસાનમાંથી મુક્તિ મળશે? લાંબા સમયથી ખેડૂતોની માંગ બાદ દાંતીવાડા ડેમમાંથી સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું છે, પરંતુ આ પાણી છોડતા પહેલા નિયમ મુજબ જે કેનાલોની સફાઈ, જરૂરી સમારકામ અને મજબૂતીકરણનું કાર્ય થવું જોઈએ તેમાં સિંચાઈ વિભાગે સદંતર બેદરકારી દાખવી છે. સ્થાનિક ખેડૂતોના આક્ષેપ મુજબ રિપેરિંગ અને સફાઈના કામો માત્ર કાગળ પર જ કરવામાં આવ્યા છે અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. વિભાગ દ્વારા પૂરતી તૈયારી વિના અને કેનાલોની જર્જરિત સ્થિતિની જાણ હોવા છતાં અચાનક પાણીનો પ્રવાહ છોડી દેવામાં આવ્યો હતો. આના કારણે અનેક સ્થળોએ કેનાલો ઉભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ છે, જ્યાં ગંદકી અને કાંપના કારણે પાણીનો નિકાલ અવરોધાય છે. સૌથી ગંભીર વાત એ છે કે કેનાલો અને સબ કેનાલો અનેક જગ્યાએ તૂટેલી હાલતમાં છે, જેમાં મોટા ગાબડા પડતા કેનાલનું પાણી આજુબાજુના ખેડૂતોના ઊભા પાક અને ખેતરોમાં ઘૂસી ગયું છે. ખેડૂત ધારસિંહજી ઠાકોરના જણાવ્યા મુજબ વિભાગની બેદરકારીના કારણે દર વર્ષે આ જ પરિસ્થિતિ સર્જાય છે. કેનાલો તૂટવાથી અમારા ખેતરોમાં પાણી ભરાઈ જાય છે અને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. આ રિપેરિંગનું કામ થયું જ નથી, માત્ર બિલ બનાવવામાં આવ્યા છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાક સંપૂર્ણપણે નિષ્ફળ જાય છે, જમીન ધોવાય છે અને તૈયાર થયેલા પાકને મોટું નુકસાન થાય છે, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના ખેડૂતોને લાખો રૂપિયાનું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવે છે. આ સમગ્ર મામલો સિંચાઈ વિભાગના ભ્રષ્ટ વહીવટ તરફ ઇશારો કરે છે, જ્યાં સરકારી તિજોરીના નાણાંનો દુરુપયોગ કરવામાં આવે છે અને તેનું સીધું નુકસાન રાજ્યના અન્નદાતાને ભોગવવું પડે છે.
આ પાણી છૂટ્યા પેલી કેનાલ સાફ કરતા નથી. કેનાલ સાફ કરી તો પાણીમાં સારી વાત છે, ના કે આજુબાજુ બાવળિયા ને બીજા કેટલા ઉજ્યા છે અને આ પથરા મથરાના નાળે કેટલા પડ્યા છે બધા. પછી લેટ તૂટે જ કે મને દાળ બીજા આવે.
દર વખતે ના કેનાલ તૂટતી ઉભરાતી હોય છે, કારણ કે સફાઈ નથી કરતા.
હા, સફાઈ નથી કરતા. દર વખતે કેનાલ ઉભરાય તે જે સફાઈ કરે તો સારી વાત.